તો આ તરફ Bhavnagar માં મહાનગરપાલિકાના દાવા પોકળ સાબિત થયા. 34 રોડમાંથી 21 રસ્તા રિપેર કર્યાનો મહાનગરપાલિકાનો દાવો. મનપાનો દાવો છતાં રસ્તાઓ પર ખાડાની સ્થિતિ તો યથાવત છે. 21 Road Repair કરવા પાછળ 67 લાખ ખર્ચ્યા. 67 લાખ ખર્ચ્યા પણ રસ્તાઓ પર હજુ તો ખાડા છે જ. કમરતોડ રસ્તાઓના કારણે વાહન ચાલકો અહીંયા પરેશાન થઈ રહ્યા છે. તો ખાસ Bhavnagar મહાનગરપાલિકાએ દાવા કર્યા કે 34 રોડ રસ્તામાંથી 21 રોડ રસ્તા અમે 67 લાખના ખર્ચે રિપેર કર્યા છે, પણ Bhavnagar ના જે રહેવાસીઓ છે, ત્યાંના સ્થાનિકો છે, એ તો કંઈક અલગ જ અનુભવ કરી રહ્યા છે, કારણ કે જે રસ્તા પરથી પસાર થાય છે ત્યાં ખાડા પડવાની સ્થિતિ યથાવત છે. હાલમાં રોડ રસ્તા Bhavnagar ના અલગ અલગ આપ જોઈ રહ્યા છો કે જ્યાં કમરતોડ ખાડા પડ્યા છે, વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. ખાડા અને કાદવ કીચડનું અહીંયા સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને આખી ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે. તો ક્યાંક ખાડામાં પાણી ભરાઈ જવાના કારણે આસપાસના રહેવાસીઓ રોગચાળાનો ભય સતાવી રહ્યો છે, કારણ કે આવા ખાડા જ્યારે પડતા હોય છે ત્યારે ત્યાં પાણી ભરાઈ રહેતા હોય છે અને મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે. મયુર દવે અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે 21 રસ્તાઓનો ઉલ્લેખ કર્યો છે તેની સ્થિતિ અત્યારે કેવી છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો જે રીતે Bhavnagar શહેરમાં રોડ રસ્તાઓ વરસાદના કારણે ખરાબ થઈ ગયા હતા, ત્યારે મુખ્યમંત્રીશ્રીએ રસ્તાઓ છે તેને તાત્કાલિક રિપેર કરવા માટે તેને સૂચનાઓ આપી હતી. ત્યારે Bhavnagar મનપાએ જે રીતે દાવાઓ કર્યા છે તે દાવાઓ છે તે હાલ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદના કારણે રસ્તા ઉપર પડેલા ખાડાઓ પૂરવા માટે થઈને લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. તેમ છતાં સ્થિતિ છે તેની તે જોવા મળી રહી છે. મનપા દ્વારા 34 જેટલા રસ્તાઓ છે તેમાંથી 21 જેટલા રસ્તાઓ છે તે રિપેર કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. તેની પાછળ થઈને 67 લાખ રૂપિયા જેટલો ખર્ચ પણ કરવામાં આવ્યો છે. પરંતુ કહી શકાય છે કે આ 67 લાખનો ખર્ચ કર્યા બાદ પણ પરિસ્થિતિ છે તે એની એ જોવા મળી રહી છે અને કમરતોડ રસ્તાઓના કારણે વાહન ચાલકો જે છે તે પરેશાન થઈ રહ્યા છે. પ્રીતિ.
આભાર તમામ.